Legitimate. Legitimate શબ્દનો અર્થ કાયદેસર, વાજબી, યોગ્ય, નિયમિત, કાયદામાન્ય, ઔરસ, ઉચિત, હકદાર, વિધિપૂર્વક પરણેલા મા બાપનું બાળક, તર્કથી ગ્રાહ્ય, યથાર્થ કે નિયમસર થાય છે. Legitimate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. In this country you can earn so much money from a legitimate business. એટલે કે આ દેશમાં તમે કાયદેસરના વ્યવસાયથી ખૂબ પૈસા કમાઈ શકો છો. એક બીજું ઉદાહરણ જોઈએ. Sickness is a legitimate reason for asking for leave. અર્થાત બીમારી એ રજા માંગવાનું કાયદેસરનું કારણ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.